banaskantha માં કોંગ્રેસને એક પછી એક ઝટકા ભાજપ આપી રહ્યું છે. કોંગ્રેસના પૂર્વ ધારાસભ્યો, આગેવાનો અને કાર્યકર્તાઓ ભાજપમાં જોડાઈ રહ્યા છે. ત્યારે આજે થરાદ અને વાવ રાજપૂત સમાજનું મોટું માથું ગણાતા અને કોંગ્રેસના મહામંત્રી ડીડી રાજપૂતે આજે મુખ્યમંત્રીના હસ્તે ભાજપમાં જોડાઈ ગયા હતા. ત્યારે થરાદ તાલુકાના યુથ કોંગ્રેસ પ્રમુખ હાજર, મહિલા પ્રમુખ, જિલ્લા કોંગ્રેસ મહામંત્રી સહિત 1000 જેટલા કાર્યકરો પણ ભાજપમાં આજે જોડાયા છે. જોકે રાજપૂત સમાજે ખુલ્લા મંચ પરથી ભાજપને ટેકો જાહેર કર્યો છે. ડીડી રાજપૂતે કહ્યું કે રૂપાલા સામેના ક્ષત્રિયોના આંદોલનનો અંત આવે તેવી માં ભવાનીને પ્રાર્થના કરું છું. થરાદ ખાતેના કાર્યક્રમમાં મુખ્યમંત્રીએ ડીડી રાજપૂતને ભાજપનો ખેસ પહેરાવી અને કહ્યું કે ડીડી વિકાસની સાથે જોડાયા છે. તો આજ સુધી દેશની ચૂંટણીઓમાં ધર્મ અને જાતિ પર લડાતી હતી, જ્યારે હવે વિકાસની રાજનીતિના મુદ્દાના આધારે ચૂંટણીઓ લડાઈ છે. જોકે વડાપ્રધાને ભારતના અર્થતંત્રને ધબકતું કર્યું છે અને એ વચ્ચે આપણે જાહો જલાલી પણ વધી છે. ત્યારે જીએસટી અને રોજગારીને લઈને મુખ્યમંત્રીએ વાત કરી હતી. જોકે અર્થતંત્રના વિકાસના ગ્રોથને લઈને અને વિકાસની પ્રજાલક્ષી વાતોને લઈને મુખ્યમંત્રીએ થરાદ ખાતેની જાહેર સભામાં મતદારો પાસે મત માગ્યા હતા. આ સભામાં ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂત, સંસદ પરબતભાઈ પટેલ સહિતના ભાજપના ધારાસભ્યો, આગેવાનો અને ગુજરાત રાજપૂત સમાજના પ્રમુખ કાનભા સહિતના રાજપૂત સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ સભામાં કનુભાઈ વ્યાસ, શૈલેષભાઈ પટેલ, અજય ઓઝા, જીવરાજભાઈ પટેલ, રૂપસીભાઈ પટેલ, મદનભાઈ પટેલ, ઉમેદ પરમાર, પ્રતાપભાઈ સોની સહિતના ભાજપના આગેવાનો અને કાર્યકર્તાઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
હવે આપણું અર્થતંત્ર ત્રીજા સ્થાન ઉપર ક્યારે આવે એની ચર્ચા આ લોકસભામાં થઈ રહી છે. ત્રીજા સ્થાન ઉપર આવે એના માટે અને ત્રીજા સ્થાન ઉપર આવવા માટેની તૈયારી પણ બધાએ મગજમાં કરી લીધી છે. મોદી સાહેબની ગેરંટી છે કે ત્રીજી વખત માન્ય નરેન્દ્રભાઈ વડાપ્રધાન આપણે બધા બનાવીએ અને આપણું અર્થતંત્ર ત્રીજા સ્થાન ઉપર લઈ આવશે, ત્રીજા સ્થાન ઉપર. અને અર્થતંત્ર જેટલું ધબકતું રહે છે એટલી આપણી જાહો જલાલી વધતી જાય છે. કેટલા કામો વિકાસના થઈ.
આપ નજરા સમક્ષ જોઈ શકો છો, મેં મારા હજારોની સંખ્યાના કાર્યકરો સાથે આજે ભારતીય જનતા પાર્ટીનું પદગ્રહણ હાંસલ કર્યું છે. હું ભારતીય જનતા પાર્ટીમાં આજે જોડાઈ રહ્યો છું. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના જે 10 વર્ષના સુશાસન, મુખ્યમંત્રી કાળ અને છેલ્લે પ્રધાનમંત્રી તરીકેના જે સુશાસન કાળમાં દેશ અને રાજ્ય અને દેશમાં જે પ્રગતિ થઈ છે, જે વિકાસ થયો છે અને છેલ્લે છેલ્લે હમણાં જ્યારે મોદી સાહેબના નેતૃત્વમાં આપણો જે હજારો વર્ષનું એક સપનું હતું, હિન્દુ રાષ્ટ્રના રામ મંદિરના એક સપનાને જ્યારે સાકાર મોદી સાહેબના હસ્તે થયું, ત્યારે હું મારા અંતરના આત્માના અવાજને પૂછીને આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ.
સાહેબ, રાજપૂત સમાજે ખુલ્લું સમર્થન આપ્યું છે. આ ક્ષત્રિયોનું આંદોલન પૂરું થશે?
મા ભવાનીને, ભગવાન શ્રી રામને પ્રાર્થના કરીએ, તેનો સુખદ અંત.